ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. ગીતાજીમાં લખ્યું છે કે તમે જીવનમાં જેટલું કમાવ ને એનો દસ ટકા ભાગ ધર્મના કામમાં વાપરો. એવું હું નથી કહેતો, ગીતાજીમાં લખ્યું છે ને, મારે નથી જોતું, હું કાંઈ મારા માટે નથી માગતો. અને મેં કદાચ માગ્યું હશે તો પરમાર્થ માટે. હું પશુ પક્ષીઓની સેવા કરું છું એટલે માગ્યું હશે, ઘટે એટલે. કેમ કે હું સાધુ છું, મજૂરી તો કરવા જતો નથી, નકર માગવું પડે નહીં. પણ આ તો સાધુ છું, સેવા કરું છું અને પરમાર્થ માટે માગું છું. કદાચ મારા માટે માગ્યું હોય તો શું ફેર પડે, હું સાધુ છું. એટલે ગીતાજીમાં લખ્યું છે કે જીવનમાં જેટલું કમાવ ને એમાંથી દસ ટકા ધર્મના કામમાં વાપરો. નહીંતર આવો એક તમને દાખલો બતાવું, સાંભળો. એક મોટું ગામડું હતું, જાજી પાંચ સાત હજારની વસ્તી હતી. ત્યાં મારા જેવો એક રૂખડિયો બાવો ગયો અને ઘરે ઘરે જઈને અલખ નિરંજન કહીને ત્યાં ઊભા રહે. એટલે ઘરમાંથી કોઈ કંઈકનું કંઈક અનાજ, દક્ષિણામાં પૈસા, એવું કંઈક ને કંઈક આપે. એ બાપુએ આખું ગામ ફર્યા અને ઘરે ઘરેથી ભિક્ષા લીધી, દક્ષિણા લીધી. અને પછી ગામની બહાર નીકળતા હતા ત્યારે એક મોટી કિરિયાણાની દુકાન જોઈ. સાધુને એમ થયું કે અહીંયા આપણાને કંઈક સારી દક્ષિણા મળશે. સાધુને તો આશા જ હોય, બીજું શું હોય કે અહીંયા આપણને કંઈક આપશે. એટલે દુકાને ભીડ બહુ હતી. બાપુ જઈને ઊભા રહ્યા અને બૂમ પાડી, અલખ નિરંજન. ત્યાં વેપારીનું ધ્યાન સાધુ ઉપર પડ્યું. ભીડ બહુ હતી એટલે વેપારીને સાધુ વેપારીએ સાધુને કીધું કે બાપુ, અત્યારે મારી પાસે ટાઈમ નથી, સમય નથી, પછી આવજો. સમય હોય ત્યારે આવજો, ટાઈમ હોય ત્યારે આવજો. સાધુ તો ભલે ભલે કહીને નીકળી ગયા. નીકળી ગયા એટલે કાંઈ આશીર્વાદ ન આપ્યા હોય, એની આતણી તો કંઈક દુભાણી હોય ને કે કંઈક આપ્યું નહીં, એની પાસે ટાઈમ નથી, એ નીકળી ગયા.
આવી રીતે પાંચ સાત વર્ષ થયા અને એક દિવસ એ બાપુને પાછું યાદ આવ્યું કે ફલાણા ગામમાં વેપારીએ કીધું હતું કે મારી પાસે સમય નથી, ટાઈમ નથી, સમય હોય ટાઈમ હોય ત્યારે આવજો, આજે ત્યાં જવું છે. બાપુ તો ગયા એ દુકાને, ટ્રાફિક નહોતો, એક કોઈ વ્યક્તિ જ નહોતો, એકલો વેપારી અંદર બેઠો હતો. બાપુએ જઈને પાછી બૂમ મારી, અલખ નિરંજન. સાધુ ઊભા હતા. વેપારીએ જોયું, એને લાઇટ થઈ ગઈ. એણે સાધુની માફી માગી કે બાપુ માફ કરજો, દુકાન જો આખી ખાલી પડી, કંઈ છે નહીં, આજે ટાઈમ છે પણ બાપુ આપવા માટે કંઈ નથી. તે દિવસે તમે આવ્યા ત્યારે આપવા માટે ઘણું બધું હતું, પણ મારી પાસે ટાઈમ નહોતો, માફ કરજો. આજે બાપુ ટાઈમ ઘણો છે પણ જોઈ લો દુકાનમાં કંઈ નથી બાપુ, આપવા માટે કંઈ નથી મારી પાસે. એટલે જ કીધું છે કે ધર્મના કામમાં થોડો સમય કાઢો. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. છેલ્લે છેલ્લે એક વાત કહું, મારા વીડિયો લાઈક બધા બહુ કરે છે પણ ફોલો કોઈ કરતા નથી. ફોલોના બટનમાં કેટલાક પૈસા ભરવા પડતા હોય, પૈસા કપાય મને કાંઈ ખબર નથી. ફોલોનું બટન આવે ને, લખેલું આવે ફોલો કરો, એ કોઈ દબાવતા નથી, તો શું એમાં પૈસા કપાતા હશે? તમને કોકને ખબર હોય તો કહેજો, અને ફ્રીમાં થતું હોય તો દબાવી જ દેજો. પૈસા કપાતા હોય ને તો ફોલો આમ ન દબાવતા હો. હાલો, ઓમ નમો નારાયણ. આ તો એટલે કેવું પડ્યું, મેં આજે એક વીડિયો જોયો તો કોઈક લેડીઝનો, એ આમ કપડાં ઊંચા કરે ને આમ કપડાં ઊંચા કરે ને અગિયાર લાખ ફોલોવર હતા. અને હું તો આવા આવા સત્સંગ તમને સંભળાવું છું, સરસ સરસ, અને પાછી પશુ પક્ષી સેવા કરું એ વીડિયો બતાવું છું. તો મારે તો હજી અડતાલીસ હજાર જ થયા છે અને બે વર્ષ થયા, એટલે મારું બટન કદાચ એમ નહીં દબાવતા, વીડિયો નહીં ગમતા હોય એટલે, કે કદાચ ફોલોનમાં પૈસા કપાતા હશે. સારું સમજાતું નથી, તમને કોકને સમજાય ને તો કોમેન્ટમાં મને કહેજો તો ખરા હો. હાલો, ઓમ નમો નારાયણ. અને છેલ્લે છેલ્લે કહી દો, શેર કરજો તો બીજા કોકે જોવે હો. હાલો, નમો નારાયણ, સીતારામને જય માતાજી.